મહારાજ પરીક્ષિત પાંડવોના વિદાય પછી મહારાજ પરીક્ષિત જેથી જંગલમાં નીકળે છે અને એક ઋષિને બેઠેલા જોવે, એટલે એ ઋષિ ધ્યાનમાં બેઠેલા, ભજનમાં બેઠેલા, આંખો બંધ હતી. એટલે આને સંદેહ થયો કે હું આવ્યો એટલે એને મારી સરભાવના ન કરવી પડે, આવો બેસો, અને મારી મહેમાન ગતિ ન કરવી પડે, એટલે જો આવો વિચાર એને આવ્યો શું કામ, આને મારું સ્વાગત ન કરવું પડે, એટલે આ ઋષિ છે એ કેવલ ને કેવલ ભજનનો ઢોંગ કરે છે, સમાધિનો ઢોંગ કરે છે. અને સામે મરેલો સાપ જોયો એટલે ભાલાથી ઉઠાવી અને એને એમ થયું માથે સાપ નાખું ને એટલે આખડે એની આંખ ખુલી જાય, એટલે પછી ગગલાવું. જે માથે જ્યાં સાપ પડ્યો, પણ આ તો ધ્યાનમાં જ બેઠા હતા, અસર થઈ નહીં, અંદર અસર ન થઈ ઋષિને, પણ અસર પરીક્ષિતને અહીંયા હેરડો પડ્યો કે આ હા હા હા, હું પાંડવ પુત્ર, હું અભિમન્યુનો દીકરો, મારો દાદો અર્જુન જેનો સારથી અખિલ બ્રહ્માંડનો માલિક બન્યો. દીકરો ગંગાના ઘાટ ઉપર એમ કે ભાઈ કે સ્નાન કરી અને આવી રહ્યો છે, ન્યા કોકે જઈને એટલું કીધું કે ભાઈ તારા બાપની ડોકમાં કોકે મરેલો સાપ નાખ્યો છે. અને સડસડાટ કરતો આવે છે ઋષિ કુંવર. શું બન્યું? ઋષિ પુત્ર આવ્યો, એનો દીકરો આવ્યો, અને આ પિતાની હાલત જોઈ એટલે સીધી પાણીની અંજળી હાથમાં લઈ અને ક્રોધિત થઈને એટલું બોલ્યો. હજી જો સાંભળજો, અવાજ નથી કર્યો, મનમાં સંકલ્પ કર્યો છે, ઋષિને અડ્યો નથી, અને ખાલી સંકલ્પ કર્યો કે જેણે મારા પિતાની ડોકમાં મરેલો સાપ નાખ્યો હોય એના સાતમા દિવસે તક્ષત કરડજો. પાણીની અંજળી તો હેઠી પડી ગઈ સાહેબ, જળ તો વયું ગયું, અને સડપ કરતી ઋષિને આંખ ખોલી ગઈ, કીધું દીકરા સાવધાન, કોને તે સાપ આપ્યો? લાખોને સાપ દેવાય બેટા, લાખોના પાલનહારને શ્રાપ ન દેવાય. એ મહારાજ પરીક્ષિત હતા તો તો મને આવડતું હતું બોલતા. એનો અર્થ એટલો કે જગત આપણી માથે ઝેર નાખ્યા કરે ને તો બધે ક્યાંય બોલવાની જરૂર નથી, આંખું બંધ જ રખાય. જગતનો નિયમ છે, કોક આવા ઝેર ફેંકે પણ પેટનો દીકરો ભૂલ કરે ને તેથી આ જગતના બાપની આંખ ઉઘડી જવી જોઈએ. હા હા હું ક્યાં જાઉં? અને એ જ આવે છે મહારાજ કે હાલ બેટા આવે જાય મહારાજ પરીક્ષિત પાસે, એને સાવધાન કરવા પડે. અને જેવા એમ કહેવાય કે રાજની કચેરીમાં આવે છે મહારાજ પરીક્ષિતે ઋષિને આવતા જોયા, બાપુ સિંહાસન મૂકીને હામો ડગલા ફેર્યા. ભાઈ ભાઈ મારે આંગણે ઋષિ, મહારાજ આપનું સ્વાગત છે. અને તેથી ઋષિ બોલ્યા છે, મહારાજ તમને ધન્યવાદ, પણ આપ મારા આશ્રમે આવ્યા, હા મને ખબર છે મારાથી ભયાનક ભૂલ થઈ, હું પાંડવનો દીકરો ને આવી મારથી ભૂલ થાય નહીં, પણ બાપા આવી ભૂલ થઈ ગઈ કે મહારાજ માફ કરજો, ઈથી મોટી ભૂલ મારા દીકરે કરીશ. જો સાંભળજો, આ ઋષિ ઈથી મોટી ભૂલ મારા દીકરા કરી કે કઈ રીતે? કે મારી ઉપર સાપ જોયો અને મારા દીકરાના મોઢામાં શ્રાપ નીકળી ગયો છે, જેણે મારા બાપની માથે સાપ નાખ્યો હોય એને સાતમા દિવસે તક્ષત કરડજો, તમને સાતમા દિવસે તમારું મૃત્યુ છે.